surat મહાનગરપાલિકાના સાયન્સ સેન્ટરમાં આર્ટને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવેલી ગેલેરીમાં શૂઝ અને કપડાનું સેલ શરૂ થઈ જવા પામ્યું છે. સુરત મહાનગરપાલિકાએ કલાના બદલે ધંધાદારી સેલ શરૂ કરી દેવાતા આર્ટ ગેલેરીનો અર્થ બદલાઈ ગયો છે. થોડા સમય પહેલાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચિત્રોનું પ્રદર્શન અહીંયા યોજાયું હતું. તે આર્ટ ગેલેરીમાં બૂટ અને કપડાનું વેચાણ ધૂમ શરૂ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 4.31 કરોડમાં જે હરાજી થયેલા સૂટને ચિટેલા સ્થિત સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરીમાં પ્રદર્શનમાં મુકાયો હતો. ત્યાં બે વિવિધ કલાને પ્રોત્સાહન આપતા પ્રદર્શનને બદલે બ્રાન્ડેડ ગાર્મેન્ટ, શૂઝ જેવી વસ્તુઓના 80% ડિસ્કાઉન્ટ સાથેનું સેલ એક્સપો લાગતા વિવાદ થયો છે. આર્ટ ગેલેરીને આર્ટ તથા અન્ય પ્રદર્શન માટે ભાડેથી ફાળવી શકાય તેવો પાલિકાની સામાન્ય સભામાં ઠરાવ થયો હતો. જોકે આ ઠરાવનો દુરુપયોગ કરીને ધંધાદારી પ્રવૃત્તિ માટે ફાળવી દેવાયો છે. તારીખ 23થી 25મી જૂન સુધી 3 દિવસ માટે આર્ટ ગેલેરીને ભાડેથી ફાળવવામાં આવી છે. પાલિકાની તિજોરીના તળિયા દેખાઈ રહ્યા છે. હાલમાં પ્લોટો ધંધાદારી પ્રવૃત્તિઓ માટે ફાળવી પાલિકાને વર્ષે દહાડે કરોડો રૂપિયાની આવક તો થઈ રહી છે, પરંતુ હવે આર્ટને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવેલી સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરી પણ ધંધાદારી પ્રવૃત્તિ માટે ફાળવી દેવાય એ પાલિકાની આર્થિક કંગાળ સ્થિતિ સાબિત કરે છે, તે પાલિકા વર્તુળમાં ચર્ચા ઉઠી છે. આ અંગે સાયન્સ સેન્ટરના ચીફ ક્યુરેટર ભામિની મહિડાએ જણાવ્યું હતું કે આર્ટ અને અન્ય પ્રદર્શન માટે આ આર્ટ ગેલેરી ભાડે આપવાનો સામાન્ય સભામાં ઠરાવ થયો છે, એટલે ભાડેથી ફાળવ્યો છે. ભૂતકાળમાં એક્સપો માટે એકવાર ભાડેથી આર્ટ ગેલેરી પણ ફાળવી હતી. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.